તો દેશના બજેટમાં અણધાર્યો ઉપહાર કેન્દ્ર સરકારે દેશવાસીઓને આપી દીધો છે. જી હા, ટેક્સના માળખામાંથી અધધ 12 લાખ રૂપિયા સુધીની આવકને બાકાત કરી દેવામાં આવી છે. આ ઉપરાંત 75,000 રૂપિયાનું ડિડક્શન પૂરું થયા બાદ પણ કરી દેવામાં આવ્યું છે. તો નાણામંત્રી nirmala sitharaman દ્વારા જાહેર કરવામાં આવેલા બજેટને દેશભરમાંથી લોકો આવકારી રહ્યા છે. ત્યારે આપણે જાણીએ કે ગુજરાતના લોકોનું આ બજેટને લઈને શું છે કહેવું, જુઓ આ રિપોર્ટમાં.
I am now happy to announce that there will be no income tax payable up to income of 12 lakh rupees.
દેશના બજેટ પર Gujaratની પ્રજા ગદગદ. ગુજરાતીઓએ આવકાર્યું 2025-26નું બજેટ. બજેટ પર શું કહી રહી છે Gujaratની જનતા? કેન્દ્રીય બજેટમાં નાણામંત્રી nirmala sitharaman દ્વારા અલગ અલગ ઉદ્યોગો માટે જાહેરાતો કરવામાં આવી છે. ત્યારે ગુજરાતમાં મહત્વના ગણાતા ટેક્સટાઇલ, ડાયમંડ, એમએસએમઈ સહિતના ઉદ્યોગકારોએ બજેટ પર પોતાની પ્રતિક્રિયા વ્યક્ત કરી છે. ટેક્સટાઇલ ઉદ્યોગને લઈને મહત્વની જાહેરાત કરાતા ઉદ્યોગકારોને મોટી આશા જાગી છે.
એમએસએમઈ નાની ઇન્ડસ્ટ્રી ધરાવે છે, ત્યારે એમએસએમઈને એને સારામાં સારું બૂસ્ટ આપ્યું એ આવનારા દિવસોમાં ઉદ્યોગ જગતને એક સારામાં સારી વકીલ કહી શકાય. એમએસએમઈને લાગે વળગે છે ત્યાં સુધી સ્ટાર્ટઅપથી ચાલુ કરીએ તો સ્ટાર્ટઅપમાં જે એમણે 10 કરોડમાંથી 20 કરોડ રૂપિયા સુધીની છૂટ આપી એ સ્ટાર્ટઅપને બૂસ્ટ મળશે. આવનારા દિવસોમાં ઘણા આપણે સૌરાષ્ટ્રનું કેલિબર છે જે સ્ટાર્ટઅપ થકી મોટી ઇન્ડસ્ટ્રી તરફ જઈ રહ્યા છે.
આજે આ બજેટે ઇકોનોમીમાં પુશ એકલું નથી લાવ્યો, પણ ઇકોનોમીને ઉપર લઈ જશે ખૂબ અને હાઈએસ્ટ સ્પેન્ડિંગ આવશે, કોમન માણસની આવશે. આપણે એમને માટે જે કેશ ફ્રી કરી, જે એમનો સ્લેબ 12 લાખ કર્યો સીધો, એ એક બહુ બહુ અગત્યનો ડિસિશન આવ્યું છે. અને આ ડિસિશન આવતા તમને 2થી 3 વર્ષમાં દેખાશે કે ઇન્ડિયાની ઇકોનોમી કઈ રીતે આગળ ધપી રહી છે અને one of the global economy તરફ જે પુશ આપવાનો છે એના પુશને બિલકુલ વેગ મળી જશે.
ન માત્ર ઉદ્યોગકારો પરંતુ ટેક્સના માળખામાં ફેરફાર થતા સામાન્ય લોકો પણ બજેટને આવકારી રહ્યા છે. અમદાવાદ અને વડોદરાના નાગરિકોએ પણ બજેટને આવકાર્યું છે.
બજેટ એક રીતે મિડલ ક્લાસ માટે બહુ એક સારું હતું. જેમ કે કોઈ ઇન્ડિવિજ્યુઅલની ઇન્કમ, નોર્મલ ઇન્કમ 12 લાખ સુધીની હોય તો તેમને નીલ ટેક્સ રેટ, આ ટેક્સમાં બહુ મોટો બેનિફિટ છે.
બજેટ એક તો ઇન્ડિયાના મિડલ ક્લાસ ફેમિલીને ધ્યાનમાં રાખીને આપવામાં આવ્યું છે, કારણ કે મિડલ ક્લાસ એ ઇન્ડિયન ઇકોનોમીને બૂસ્ટ કરવા માટે એક મોટો ફાળો આપી રહ્યું છે. તો જેની ઇન્કમ 12 લાખ રૂપિયા સુધી છે ત્યાં ઝીરો ટેક્સ છે, જે પહેલાં 7 લાખ હતી, તો 7થી 12 એ બહુ મોટો જમ્પ છે. નોર્મલી બધા 10 લાખ સુધી એક્સપેક્ટ કરતા હતા, જે એક્સપેક્ટેશન કરતાં બિયોન્ડ 12 લાખ સુધીનું એક્ઝામ્પશન છે, which is most welcome.
Overall બહુ જ સારું રહ્યું હતું મિડલ ક્લાસ લોકો માટે. જેમ એમને કીધું કે એક મોટી પાર્ટ છે કન્ટ્રીની, તો એના માટે બહુ સારું હતું. જે સ્લેબ જે વધાર્યો છે 12 લાખ સુધીનો, એ બહુ જ સારું, ઇમ્પોર્ટન્ટ.
જો કે બીજી તરફ બજેટને લઈને રાજકીય નેતાઓના નિવેદનમાં સંપૂર્ણ વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બજેટમાં કરેલી જોગવાઈઓના ભરપૂર વખાણ કર્યા, જ્યારે બીજી તરફ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે બજેટને જનતા વિરોધી ગણાવીને પ્રહાર કર્યા છે.
દેશના મધ્યમ અને ઉચ્ચ મધ્યમ વર્ગને આ એક મોટી રાહત છે અને તે માટે વડાપ્રધાનશ્રીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ આધારિત વિકાસને ગતિ આપનારું આ બજેટ છે. એગ્રીકલ્ચર, એમએસએમઈ, ઇન્વેસ્ટમેન્ટ અને એક્સપોર્ટ્સના ચાર એન્જિનને ગતિ આપનાર મહત્વપૂર્ણ વિષયો આ બજેટમાં આવરી લેવાયા છે.
इस बजट में बातें बड़ी बड़ी की गई है, लफ्जों की सजावट है। हकीकत में आप बता दीजिए मुझे, अगर यही था तो कह देती कि 12 लाख तक की आपकी इनकम है, जीरो इनकम टैक्स। नहीं, वो कह रही है कि 8 दिन के बाद मैं इनकम टैक्स में, फाइनेंस मिनिस्टर कह रही है कि 31 अमेंडमेंट के साथ इनकम टैक्स बिल ला रही हूं। माने आपको लगता है मिडिल क्लास को लग जाएगा, दिल्ली का चुनाव है लग जाएगा कि मेरा तो 12 लाख में कमा लूंगा, कोई इनकम टैक्स ही नहीं रहेगा। ऐसा नहीं है। टीएनसी अप्लाइज, माने आप जब देखोगे तब पता चलेगा कि इसमें आपका कोई बड़ा फायदा नहीं है।
12 લાખ સુધીની કમાણી કરતા કરદાતાઓને tax rebate આપવામાં આવ્યું છે. નવા ટેક્સ માળખામાં 12 લાખની આવકવાળા લોકોને ટેક્સમાં 80,000ની બચત થશે, જ્યારે 18 લાખની આવકવાળાને 70,000ની બચત થશે. 25 લાખની આવકવાળાને 1,10,000નો ફાયદો થશે. આ રાહતથી લોકો ખુશખુશાલ છે અને બજેટને આવકારી રહ્યા છે. Bureau report, Zee media.